બધા એવું કહે છે કે સહન શક્તિ નથી, સહન શક્તિ નથી. થોડી ઘણી સમજ શક્તિ વધી છે ને એટલે ખબર પડી ગઈ છે કે આ સહન કરાય, આ સહન ન કરાય, આ બોલાય, અહીંયા ન બોલાય. હા, અને આમાં અત્યારે એવું કહે છે કે ભારતમાં સૌથી વધુ યુવાનો છે અને આપણે બધાને ખબર છે કે દરેક દેશની કે દરેકની સદી, એક સદી બદલાય અને ઇતિહાસ બદલાય, સદી બદલાય અને ઇતિહાસ બદલાય. પહેલાં બ્રિટન મહાન હતું, એમ કહેવાતું કે એને ત્યાં સૂર્યાસ્ત જ નથી, એટલો ઝળાહળા દેશ, એટલો સમૃદ્ધ દેશ. પછી વારો અમેરિકાનો આવ્યો, કારણ કે યુવાનો બહુ હતા. પછી વારો ચીનનો આવ્યો કે યુવાનો બહુ હતા એટલે. અને હવે એવું કહેવાય છે કે 2031-32માં ભારતનો યુગ આવશે, કારણ કે એની પાસે યુવાનો છે. પણ તમે 2024માં જ આ યુવાનોને એમ કહો કે તમે કાંઈ કરો એમ નથી, 2031 તમે જોઈ શકશો નહીં. હા, વચ્ચે થોડી ઘણી આપણને તકલીફ એટલા માટે પડે છે કે પરિવારોની, ક્યાંક સોશિયલ મીડિયાની, ક્યાંક મોબાઈલની. હવે મોબાઈલની તકલીફ માત્ર યુવાનોની છે તો આપણાથી બધાએ એમ બોલવું જોઈએ કે મોબાઈલ એ આપણા બધાની સમસ્યા છે, માત્ર યુવાનોની, કારણ કે આપણે વોટ્સઅપ ગ્રુપ તો હલાવીએ જ છીએ અને આપણે બધા વોટ્સઅપ ગ્રુપમાં એવું કહીએ કે જીવનમાં બધું છોડી દેવું જોઈએ, છોડી દેવું જોઈએ. આપણે નાનો એવો વોટ્સઅપ ગ્રુપ છોડી શકતા નથી, જબ માયા હું છોડવાના હતા. એટલે માત્ર યુવાનોને આવું કહેવું, હા, સોશિયલ મીડિયાની તકલીફ સાર્વત્રિક છે, યુવાનોની નહીં, આપણી એ છે. આપણે જે છીએ એ રાત્રે છેલ્લો ગુડ નાઇટનો મેસેજ કોઈ ખોલે કે ન ખોલે મૂકીએ જ છીએ. આપણે જે દાદા દાદીઓ છીએ કે જે સવારે ભગવાનના ફોટાઓ તરત મૂકી દઈએ છીએ. અમે જ્યારે નાના યંગ એજમાં હતા ત્યારે અમે એવા પિક્ચરો જોતા કે હિરોઈન આવે, પોતાના હાથમાં આરતીની થાળી હોય, બારીનો પડદો એ ખોલે ને પોતાના ભીના વાળા આમ કરે અને હીરોના ચહેરા ઉપર પાણીના ટપકા પડે ને હીરો જાગી જાય. અને અમે એટલી સમજદાર પેઢી કે બે ફૂલ ઉપરથી નક્કી કરીએ કે હવે આગળનું દ્રશ્ય શું હશે. અને ત્યારે હિરોઈન આખા ઘરમાં ઓલી સરસ મજાની ભગવાનને આરતી આપે. કદાચ તમારામાંના ઘણા જોયું હશે કે તમારા દાદી આમ ભગવાનને આરતી આપે ને આખા ઘરમાં જેટલી નેગેટિવિટી છે એ દૂર થઈ જાય. હવે આપણે જુદી રીતે કરીએ છીએ, આમ આરતી આપવાના બદલે આમ આમ રીલ ફેરવીએ છીએ સવારમાં. એ જ સ્થિતિ એ છે. આવતા દિવસોમાં ઉપરવાળા બધાના અંગૂઠા મોટા કરી દેવાના છે, કારણ કે જરૂર અંગૂઠાની જ છે, આમ જ કરવાનું છે.
તો એ કંઈ નવી પેઢી જ કરે છે એવું નહીં, હું ને તમે કરીએ છીએ. આપણને એમ લાગે આના પછી નહીં, આના પછી સારું કંઈક આવશે, આના પછી સારું કંઈક આવશે, આના પછી સારું આવતા, એ આના પછી, આના પછી, આના પછીમાં આપણા કલાકોના કલાકો જતા રહે છે. અને આ નવી પેઢીની એમણે વાત કરી, સરસ સ્વામીજીએ બહુ સુંદર સુંદર બધાની વાતો કરી અને એમણે એવું કીધું કે રિલેશનશિપની બધી વાતો કરી. સાહેબ, આ પેઢીની સૌથી મોટામાં મોટી સમસ્યા હોય ને તો મને બહુ જ આમ ચિંતા થાય કે આ લોકોના ભાગે સિક્યોરિટી ન આવી સંબંધોની, જે આપણને આવી. આપણે ત્યાં કોઈ પરણે એટલે આપણે માનતા હતા કે 7 જન્મ સુધી આપણે આ, અહીંયા તો 7 દિવસે કોઈ ટકતું નથી. કેવી ઇન્સિક્યોરિટીમાં જીવવાનું? આપણને ને મને ને તમને એ વખતે તમને કોઈ છોકરી ગમી જાય તો એક મહિનો આપણે ફિલ્ડિંગ ભરીએ, કેટલી વાર પાછા પડીએ, મહા મહેનતે આપણને એનું નામ ખબર પડે, લેન્ડલાઇન નંબર ખબર પડે, અને લેન્ડલાઇન નંબરમાં ઓલા એસટીડી પીસીયુમાંથી ફોન કરીએ ત્યાં છોકરીના પપ્પા ફોન ઉપાડે. 2 વખત રોંગ નંબર ઘરમાં આવે એટલે છોકરીના પપ્પા ફતવો બહાર પાડી નાખે, તારે આજથી ફોન નથી ઉપાડવાના. કેટલું બધું કરીએ ત્યારે આપણા ભાગે એકાદ પાત્ર આવે. અને અત્યારની પેઢી માટે શું છે કે ખાલી નામ અને અટક ખબર પડી જાય, બાકીનું તો બધું ગૂગલ કરી દેશે. એને શું ભાવે, એ ક્યાં જાય, સવારે ક્યાં, સાંજે ક્યાં, એને કયા કલરના કપડાં પહેરે, બધું જ એ લોકોને ખબર પડી જાય છે. એટલે એમની માટે એક્સેસ ઇઝી છે, પણ ઓપ્શન એટલા બધા છે કે તકલીફ થાય છે. એ જમાનામાં આપણને કોઈક છોકરી ગમતી હોય કે કોઈ છોકરો ગમતો હોય, એની સાથે આપણે ઝઘડો થાય તો આપણને ખબર હોય કે 2-3 દિવસ સુધીમાં એકાદ વાર સામે મળશે ને હળવી સ્માઇલ થશે, એક ચોકલેટ આપશું તો અઠવાડિયા સુધી ચોકલેટની મીઠાશ રહેશે. હવે આ લોકોને ઝઘડો થાય તો બિચારાને શું થાય? એટલે જોયા રાખે કે શું કરે છે. હવે જે બોયફ્રેન્ડ સાથે ઝઘડો થયો હોય એ બોયફ્રેન્ડ તમારી બેનપણીને દિલ મોકલે ફોટા ઉપર, એટલે આપણને એમ થાય કે લે ગયો હાથમાંથી. છોકરીને સેમ પ્રશ્ન થાય કે મને હમણાં કહેતો હતો કે આમ હતો. પહેલાં આપણે કેવું હતું કે તમને કોઈક છોકરી કે છોકરો ગમતો હોય ને અને એ ક્યાંય પણ જોવા મળે કોઈ સાથે દાંડિયા રસની પેર પંચિયામાં બીજી કોઈક પેર બને તો બીજે દિવસે ભાઈબંધ કહી જતો હતો કે તારાવાળી ઓલા રમતી હતી હો. હવે એ કામ એઆઈને અલ્ગોરિધમ કરે છે. તમારું પાત્ર ક્યાં કોની સાથે વધુ ને વધુ છે એ તમને દેખાડ્યા રાખે છે. એટલે ધીમે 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 આ પેઢીમાં ઇન્સિક્યોરિટી સંબંધોની એટલી બધી આવી ગઈ કે એમાંથી ટ્રસ્ટ જતો રહ્યો.
એટલે હવે એ લોકોએ શું નક્કી કર્યું? હમણાં જ તમે થોડાક દિવસ પહેલાંનું ટાઈમ્સ ઓફ ઇન્ડિયા વાંચ્યું હોય તેમાં એવું કીધું હતું કે હવેની પેઢીને લગ્ન નથી કરવા. એમણે કીધું એમ, લિવ-ઇનમાં રહેવું છે, બિન ફેરે હમ તેરે નો આખો ટ્રેન્ડ ચાલ્યો છે. શું કામ? તમને એવું લાગે છે આ પેઢીનો વાંક છે? તમને એવું નથી લાગતું કે ક્યાંક આપણે એમને સુંદર લગ્ન જીવનનું ઉદાહરણ પૂરું પાડવામાં નિષ્ફળ ગયા કે એમને લગ્ન વ્યવસ્થામાંથી શ્રદ્ધા વહી ગઈ? આપણી પ્રોબ્લેમ નથી લાગતી? કેમ આપણે એ જવાબદારી નથી લેતા? કેમ એક છોકરો છોકરી નક્કી કરે છે કે બધું કરાય પણ લગ્ન ન કરાય? કારણ કે એમને પ્રેમ કરતા માતા પિતા નહીં, ઝઘડતા ને દલીલબાજી કરતા માતા પિતાને એવું લગ્ન જીવન જોયું. એટલે તમને શું લાગે છે, અમેરિકાવાળા ને આ બધાવાળા ને ચાઇનાવાળા એટલા ફ્રી છે કે તમારા છોકરા લગ્ન ન કરે એ માટે બધું મોબાઈલમાં નાખ્યા રાખે? સામે છે એને આપણે કંઈ જોવાનું જ નહીં. અને અત્યારના છોકરાઓને મારે થોડીક કહેવાની છે કે બેટા, તમે બહુ મજાની પેઢી છો, કેટલું તમે હળવાશથી સ્પર્શનો આનંદ લ્યો છો. પહેલી વખત તમને કોઈક ભાઈબંધનું ઓળખાણ કરાવે કે આ મારી ફ્રેન્ડ છે, આમ છે, તો તમે હળવેકથી એને હગ કરો છો, સાઈડ જે રીતે તમારા પ્રોટોકોલ્સ કે જે એટિક્વેટ હોય કે આમ હાથ કરો ને. આટલી બધી તમને સ્પર્શની મજા આવતી હોય તો તમારા ઘરમાં રહેલા માતા પિતાને ક્યારેક તો સ્પર્શ કરો, કારણ કે એ લોકો સ્પર્શની વ્યાખ્યા જ ભૂલી ગયા છે. પપ્પા જ્યારે મમ્મીનો હાથ પકડવા ગયા ત્યારે મમ્મીએ તરત કીધું, છોકરા જોઈ જાહે, છોકરા જોઈ જાહે. એટલે એ લોકો તો ભૂલી જ ગયા કે બાંધવાનું ન હોય, ભેટવાનું પણ હોય. અને આ તમને બધાને પિતા પાસેથી ભેટ જોઈએ છે, પણ પિતાને ભેટવું નથી બેટા. એ પેઢી, આ આખી પેઢી સ્પર્શથી વંચિત પેઢી છે. એટલે તમે જે સ્પર્શની વ્યાખ્યાઓ આનંદ કરાવો છો એ ક્યાંક તમારા માતા પિતાને હવે કહેતા થાવ કે તમારા બેયના હાથ પકડવાથી અમારા સંસ્કારમાં કાંઈ વાંધો નહીં આવે, કાંઈ વાંધો નહીં આવે. તમારી મમ્મી તમે ફોનમાં હો અને તમારું રૂપ જોઈને એ સ્ત્રી સરસ રીતે તમારા માથે હાથ ફેરવે તો આપણે કે મમ્મી વાળ બગડી જાય, વાળ નહીં અડ. તમને ખબર છે કે તમે જ્યારે પેટમાં હતા ત્યારે કોઈક આ ગામ કામવાળીએ, ડોસીમાએ, વૈદે ક્યાંક એવું કીધું કે આ પ્રકારનું ફ્રૂટ ખાવ, આ પ્રકારનો ખોરાક ખાવ ને તો વાળ બાળકના સારા ઘાટા ને કાળા આવે. નહોતું ભાવતું ને ઉલટી થતી હતી ને તોય એ સ્ત્રીએ ખાધું કે તમને વાળ સારા આવે. એ માને તમે વાળ નો અડવા દ્યો બેટા.
એ જુદી વસ્તુ છે કે અમને લોકોને એક્સપ્રેસ એટલું બધું કરતા નથી આવડતું, એનો અર્થ એ નથી કે તમે અમારા વાલા નથી. અમારા એકા એક રૂવાડામાંથી તમે મોટા થયા છો. તમને ક્યારેક એવું બી થઈ જાય, અને સોશિયલ મીડિયાના કારણે બીજું કેવું થયું કે અમારા લોકોની કમ્પેરિઝન અમારા મામાના દીકરા, કાકાના દીકરી સાથે થાય. જો ઓલા મંજુ માસીની દીકરીને રસોઈ કરતા આવડી ગઈ, હજી તને રોટલી કરતા નથી આવડી. જો ઓલા મોટા કાકાનો દીકરો એન્જિનિયર થઈ ગયો, તું હજી અહીં નો આય છે. એટલે અમારી લોકોની કમ્પેરિઝન અમારા સગાવાલા સાથે હતી. તમારા બધાની કમ્પેરિઝન હવે સોશિયલ મીડિયામાં જેટલા લોકો દેખાય છે ને એટલા લોકોની સાથે છે. આ પેઢીને સંબંધોમાં ઇન્સિક્યોરિટી છે. એ જે ભણે છે, એ જે કારકિર્દી બનાવે છે, કાલ સવારે એની ડિમાન્ડ છે કે નહીં એ છે. હવે આ લોકો પાસે સ્થિરતા જેવું કંઈ છે જ નહીં, ઓલું જમ્પ જ કરવાનું છે. એક જગ્યાએ નોકરી મળી, સરસ પેકેજ કર્યું, એમાં પરફોર્મન્સ સારું નહીં આવે તો નવું. એટલે આજીવન એ લોકોએ લટકતી તલવાર નીચે જીવવાનું, સેફટી જેવું એ લોકો પાસે કશું નથી. પણ અહીંયા બેઠેલા તમામ સંતાનોને કહેવાનું કે તમારી પાછળ જે એક પુરુષનું નામ લાગે છે ને બેટા, એ તમારી મોટા મોટી સેફટી ને એ તમારું સુરક્ષા કવચ છે.